India 9 News, Mirror of Truth.
ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું 31મું મહાઅધિવેશન પાટણ ખાતે યોજાયું. સેવાકીય સંગઠનો તથા મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. વિવિધ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા મહાનુભાવોનું કરાયું વિશિષ્ટ સન્માન. પાટણ ખાતે આવેલા ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન હોલમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું 31મું મહાઅધિવેશન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાની હાજરીમાં યોજાયું હતું, જેમાં આગળના દિવસે સુપ્રસિદ્ધ રોટલિયા હનુમાન મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ શહેરમાં આવેલા યુનિવર્સિટીમાં રંગભવન હોલમાં રવિવારે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું 31મું મહાઅધિવેશન પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં પ્રથમ યુનિવર્સિટીથી ટીબી 3 રસ્તા સુધી શરણાઈના સુર સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી, જ્યાં સ્થાપિત સંત શ્રી સદારામ બાપાની પ્રતિમાને મહાનુભાવો દ્વારા માલ્યાર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ તિરંગા યાત્રા યુનિવર્સિટીમાં પરત પહોંચી. બાલિકાઓ દ્વારા તલવારબાજી નૃત્ય સાથે પધારેલા મહેમાનોનું સ્વાગત કરી લોકોના મન જીતી લીધા હતા. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરી હતી, જેમાં ઉપસ્થિત મહાનુભાવો તથા સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા મહાનુભાવોનું વિશિષ્ટ સન્માન કરાયું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પોતાના ઉદ્બોધન રજૂ કર્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાએ જણાવ્યું હતું કે આજે પત્રકારોને એક કરવા આ સંગઠન કમર કસી રહ્યું છે. પત્રકારોના લાભ છીનવાઈ રહ્યા છે, ત્યારે પત્રકાર એકતા પરિષદ દ્વારા છેક મુખ્યમંત્રીને રૂબરૂ મુલાકાત કરી પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરતા મુખ્યમંત્રીએ પ્રશ્નોનું સુખદ સમાધાન માટે કહ્યું છે, જેનું ટૂંક સમયમાં નિરાકરણ આવી જશે. આપણું સંગઠન દેશમાં પહેલું એવું સંગઠન છે જેમાં 10,000થી પણ વધુ પત્રકારો જોડાયેલા છે કહીને પત્રકારોને એક રહેવા સંદેશો આપ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ભોજનદાતા તરીકે કાયમી પત્રકાર એકતા પરિષદના સેવાકીય પ્રવૃત્તિમાં દાન આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડતા હારીજના જાલિયાણ પરિવારની પરશુરામભાઈ ડાયાભાઈ ઠક્કર પરિવાર ભોજનદાતા તરીકે દાન કર્યું, અર્પણ કર્યું હતું. કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા, મનોજભાઈ સોની, IT સેલના નીતિનભાઈ ગેલાણી, વસંતભાઈ જલિયાણ પરિવારના નિલેશભાઈ ઠક્કર, વર્ધીલાલ ઠક્કર, જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, આશરો સેવાકીય સંસ્થાના રોહિત પટેલ, બંટીભાઈ પાટણ, અન્ય સેવાકીય સંસ્થાઓ, ડાયનાસોર પાર્કના ડાયરેક્ટર સુમિત શાસ્ત્રી, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કિશોર કુમાર પોરિયા, જનમંગલ ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વરથી શ્રી જિજ્ઞાબેન શેઠ, હિતેશભાઈ ઠક્કર, જલારામ સેવા સમિતિના ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ, શૈલેષભાઈ પરમાર, પ્રદેશ મંત્રી ઝોન પ્રભારી રાજુભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદ, ચાણસ્મા કોમર્શિયલ બેંકના મેનેજર અનિલભાઈ પટેલ, વસાભાઈ નાડોદ, જયેશ ગજ્જર, રવિભાઈ દરજી સહિત પાટણના સિનિયર પત્રકારો હાજર રહ્યા હતા. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.
લાભુભાઈ કાતરોડિયા, પ્રદેશ અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ. આજે દિવાળીના વેકેશન બાદ પ્રથમ અધિવેશન પાટણમાં, એટલે કે જ્યારે જ્યારે આ સંગઠનને બ્રેક આવી છે ને રજાની, એ બ્રેકમાંથી પાછું સંગઠનને ગતિવાન કરવાનું કામ પાટણ જિલ્લાએ પ્રથમ અધિવેશન કરીને કર્યું છે. પાટણમાં આ છઠ્ઠો કાર્યક્રમ છે, ચોથું અધિવેશન છે અને ગુજરાતનું 31મું અધિવેશન છે અને રિપીટ અધિવેશનોમાં 12મું અધિવેશન છે. ત્યારે પાટણ જિલ્લો સામાજિક સંગઠન તરીકે કામ કરે છે, સેવાની પ્રવૃત્તિઓ પણ કરે છે. ઘણી સામાજિક સંસ્થાઓના વડા આજે આ કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત રહ્યા. એમનું સન્માન કરવાની અમને તક મળી, એનું અમને ગૌરવ છે. કારણ કે સંસ્થાઓ પણ ઘણા પ્રકારની છે. માત્ર નામથી ચાલતી એનજીઓ ગાંધીનગરમાં ઘણી છે, જે માત્ર સરકારની યોજનાઓ લૂંટે છે, પણ સાચા અર્થમાં સેવા કરતી સંસ્થાઓનું આજે સન્માન કર્યું, એમનો અમને ગર્વ છે. અને અમે પણ એક સામાજિક સંસ્થા તરીકે જ્યારે ઉભર્યા છીએ ત્યારે આ સંગઠન દિવસે ને દિવસે મજબૂત બને અને આવનારા કાર્યક્રમો એકબીજાની સ્પર્ધા કરીને સારા થાય અને નવા વર્ષમાં આ સંગઠનની ગતિ વધે અને સરકારમાં રજૂ કરેલા પ્રશ્નો વહેલી તકે ઉકેલ આવે, એટલી જ આશા આજની તકે રાખું છું.
ગુજરાતમાં કેટલા જિલ્લાઓની નિમણૂક કરવામાં આવી છે પ્રમુખની અને આગળના કાર્યક્રમ શું હશે?
ગુજરાતમાં 33 જિલ્લામાં આપણી 34 કારોબારી છે અને 252 તાલુકામાં કારોબારી છે. પ્રદેશની મહિલા વિંગ આખી અલગ છે, લીગલ વિંગ 21 વકીલો સાથેની અલગ છે અને પ્રદેશ કારોબારી, કુલ 10,000 પત્રકારો સાથે જોડાયેલું આ સંગઠન છે. અને આ સંગઠનમાં સરકાર કદાચ એક્રેડિટેશન કાર્ડવાળાને 5 લાખનો વીમો કરી આપે, 10ની માગણી છે આપણી, પણ વીમો જે નક્કી થશે તો નોન કાર્ડવાળા જે છે, જેની પાસે એક્રેડિટેશન કાર્ડ નથી પણ પત્રકારત્વ કરે છે, એનો વીમો લેવાની જવાબદારી આ સંગઠન લેશે.